હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મકાઈના ઢોકળા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે વાટકી રવો લીધેલો છે, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર, ઢોકળાના વઘાર માટે રાઈ, જીરું અને હિંગ, ઈનો લીધેલો છે, એક લીંબુ, લસણ અને આદુની પેસ્ટ, કોથમરી. આ ચટણી બનાવવા માટે મેં કોથમરી, ટોપરાનું ખમણ, બે મોરા મરચાં, લીંબુ, જરૂર અનુસાર પાણી અને છાશ લીધેલી છે અને બે કપ મકાઈ લીધેલી છે. આને મેં બાફી નથી, કાચી જ લીધેલી છે મેં. અને અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે રવાને પલાળી લેશું. તો મેં આ વાટકીની મેજરથી બે વાટકી રવો લીધેલો છે. તમે જાડો કે ઝીણો કોઈ પણ રવો તમે લઈ શકો છો. તો સૌપ્રથમ આપણે એમાં છાશ એડ કરશું. અહીંયા થોડીક આપણે ખાટી છાશ લેવાની છે, તો આપણે એક વાટકી એડ કરશું. થોડુંક આપણે પાણી એડ કરશું. આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે, એકી સાથે પાણી એડ નથી કરવાનું, જેથી બેટર આપણું ઢીલું ન થાય તેના માટે. તો હજી આપણે થોડુંક પાણી એડ કરશું. તો આપણે આટલું બેટર રાખવાનું છે. તો આપણે આને દસ મિનિટ પલળવા રાખી દઈશું. તો આપણે અહીંયા મકાઈને પીસી લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
ત્યારબાદ આપણે મરચાં એડ કરશું અને થોડુંક પાણી એડ કરશું. બે ચમચી જે આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. હવે આપણે આને પીસી લેશું. તો આપણું બેટર પીસાઈને રેડી થઈ ગયું છે, તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે ચટણી તૈયાર કરી લેશું, ઢોકળા સાથે ખાઈ શકીએ તેવી. તેના માટે આપણે ટોપરાનું ખમણ એડ કરશું. ત્યારબાદ મરચાં એડ કરી દઈશું અને કોથમરી આપણે દાંડલી સહિત એડ કરવાની છે. ત્યારબાદ લીંબુ એડ કરશું ખટાશ માટે. આપણે એક લીંબુનો રસ એડ કરેલો છે, એક લીંબુ. ત્યારબાદ મીઠું એડ કરશું. તો આપણે આને પીસી લેશું. તો આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં કાઢી લેશું. આ ચટણી તમે કોઈ પણ ઢોકળા અને ઢોસા કે ઉત્તપમ સાથે પણ તમે આને ખાઈ શકો છો. અહીંયા તમે ચણાની દાળ કે ડાળિયા પણ એડ કરી શકો છો. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને બેટર પણ રેડી થઈ ગયું છે. તો ઢોકળા તૈયાર કરી લેશું. તો આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ જે મકાઈને પીસેલી છે તે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે હળદર એડ કરશું એક ટીસ્પૂન. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે આ વીસથી પચીસ મિનિટમાં ઢોકળા તૈયાર થઈ જાય છે અને વાર નથી લાગતી બનતા. અને આપણે કોઈ પણ આથા આપણે આમાં કોઈ પણ આથો કે એની જરૂર પણ નથી પડતી. અને જે લોકો ડાયટ કરતા હોય તેના માટે પણ આ ઢોકળા ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આપણે આમાં રવો અને મકાઈ એડ કરેલી છે અને આપણે આ વીસથી પચીસ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. આપણે આટલું જ ઘાટું બેટર રાખવાનું છે, બહુ પતલું બેટર નથી કરવાનું. તો આપણું બેટર રેડી છે. તો આપણે થાળીને ગ્રીસ કરી લેશું. ત્યારબાદ આપણે ઈનો એડ કરશું અને લીંબુનો રસ એડ કરશું. તો આપણે આને થાળીમાં એડ કરી દઈશું. તો આપણે બે ડીશ ભરી લીધી છે. ઉપર આપણે મરચું એડ કરશું. આ કશ્મીરી મરચું છે. આની જગ્યાએ તમે લસણની ચટણી પણ છાંટી શકો છો.
તો હવે આપણે આને સ્ટીમ કરવા મૂકી દઈશું વીસથી પચીસ મિનિટ માટે. એકદમ સરસ આપણે રૂ જેવા પોચા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આપણે એકદમ સરસ કટિંગ થઈ ગયું છે અને રૂ જેવા પોચા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો આપણે વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ, જીરું અને હિંગ એડ કરશું આપણે. ત્યારબાદ આપણે ઢોકળા એડ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મકાઈના ઢોકળા. તેને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.